ભારત એક એવો દેશ છે જ્યાં સંસ્કૃતિ અને આધ્યાત્મિકતા જીવંત છે. અહીં દરેક તહેવાર માત્ર આનંદ કે ઉત્સવ સુધી સીમિત નથી રહેતો, પણ એ જીવનના કોઈને કોઈ ઊંડા તત્વને સ્પર્શ કરે છે. આવા જ તહેવારોમાં એક મહત્વપૂર્ણ દિવસ છે ગુરુપૂર્ણિમા. ગુરુ એ સંસ્કૃત શબ્દ છે, જેમાં ગુ એટલે અંધકાર અને રુ એટલે અંધકાર દૂર કરનાર. ગુરુ એ વ્યક્તિ છે જે જીવનના અજ્ઞાનતાના અંધકારને દૂર કરી આપણને જ્ઞાનના પ્રકાશ તરફ લઈ જાય છે. ગુરુ કોઈ પણ ક્ષેત્રનો હોઈ શકે છે. આધ્યાત્મિક ગુરુ, શૈક્ષણિક ગુરુ, જીવન માર્ગદર્શન આપનારા માતા પિતા કે સંસ્કાર આપનારા વડીલો પણ ગુરુ સ્વરૂપ હોય છે. ગુરુ પૂર્ણિમાની શરૂઆત ઋષિ વ્યાસજીના સ્મરણ દિવસ તરીકે થઈ હતી. કહેવાય છે કે આ દિવસે મહર્ષિ વેદવ્યાસે ચાર વેદો, 18 પુરાણો, મહાભારત અને શ્રીમદ ભગવદજીનું સંકલન કર્યું હતું. તેથી આ દિવસને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. આ દિવસે દરેક શિષ્ય પોતાના ગુરુનું પૂજન કરી તેમની કૃપા પ્રાપ્ત કરે છે. વિશિષ્ટ રીતે આ દિવસ યોગ પદ્ધતિમાં પણ અગત્યનું સ્થાન ધરાવે છે. ભગવાન શિવને પહેલો ગુરુ એટલે કે આદિગુરુ માનવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસે શિવે પોતાના પ્રથમ શિષ્યને યોગ વિદ્યા આપી હતી. આ તહેવાર અષાઢ માસની પૂર્ણિમાને દિવસે આવે છે. દરેક આશ્રમો, ગુરુકુલો અને યોગ સંસ્થાઓમાં આ દિવસે વિશેષ કાર્યક્રમો યોજાય છે. શિષ્યો પોતાના ગુરુને પૂજન કરીને પદ સેવન, ફળ ભેટ, ધ્યાન અને ભક્તિથી કૃતજ્ઞતા વ્યક્ત કરે છે. ઘણા લોકો બ્રહ્મ મુહૂર્તે ઉઠીને સ્નાન કરીને પૂજા વિધિ કરે છે. ગુરુના ચરણોમાં પુષ્પ અર્પણ કરવું, તુલસી દળ, ચંદન, ફળ અને મીઠાઈથી પૂજા કરવી એ પ્રચલિત રીત છે. મોટાભાગના શિષ્યો ગુરુવાણી જ્ઞાન સાંભળવા માટે આશ્રમોમાં એકઠા થાય છે. આજના સમયમાં આપણે ભૌતિક પથ પર ઝડપથી આગળ વધી રહ્યા છીએ, તેમાં ગુરુપૂર્ણિમા આપણને યાદ અપાવે છે કે સાચું માર્ગદર્શન માત્ર ઇન્ટરનેટથી નહીં, પણ એક જીવંત ગુરુના આશીર્વાદથી પણ મળે છે. જીવનમાં કેટલાય સંકટો અને મૂંઝવણ હોય છે, પરંતુ સાચો ગુરુ એ બધામાંથી જીવને બહાર કાઢે છે. સાચો ગુરુ આપણામાં છુપાયેલા દેવત્વને ઓળખાડે છે. ગુરુ એ હંમેશા આપુ વૃત્તિ ધરાવે છે. તેઓ શિષ્ય માટે પોતાની જ્ઞાન સંપત્તિ વહેંચીને તેની અંદર દિવ્યતાનો બીજ વાવે છે. ગુરુનું હૃદય મહાન હોય છે. તેઓ પોતાના શિષ્યને એવો બનાવે છે કે એક દિવસ એ પણ બીજાને માર્ગ બતાવી શકે. પૂર્વકાળમાં ગુરુકુલ પદ્ધતિ ચાલતી હતી, જ્યાં બાળક ગુરુના ઘરે રહીને શિક્ષણ લેતો. ગુરુ માત્ર પાઠ્યપુસ્તક નથી ભણાવતા, પણ જીવન જીવવાની દિશા આપતા. આજે પણ આપણે જ્યારે શિક્ષકોનું સ્થાન વિચારીએ ત્યારે જેણે આપણું ભવિષ્ય ઘડ્યું હોય તે ગુરુ તરીકે દેખાય છે. માતા પિતા પણ આપણા પ્રથમ ગુરુ હોય છે. ભગવાનના દર્શન કરતા પહેલાં પણ આપણે માતા પિતા અને ગુરુના ચરણ સ્પર્શ કરીએ છીએ. એ વાતથી સમજાય છે કે ગુરુનું સ્થાન ભક્તિમાં પણ પ્રથમ સ્થાને આવે છે. કવિ તુલસીદાસ લખે છે, ગુરુ ગોવિંદ દોહુ ખડે કાકે લાગુ પાય, બલિહારી ગુરુ આપને ગોવિંદ દિયો બતાય. અર્થાત જ્યારે ગુરુ અને ભગવાન બંને આગળ ઊભા હોય તો પહેલાં ગુરુના ચરણવંદન કરવા જોઈએ, કારણ કે ગુરુએ જ ભગવાન તરફ દિશા બતાવી છે. આજનો યુગ માહિતીનો છે, જ્ઞાનનો નહીં. માહિતી ભળી શકે છે, પરંતુ જ્ઞાન માટે તો ગુરુ જ જોઈએ. ગુરુથી મળેલી દ્રષ્ટિ આપણને નિશ્ચય, શાંતિ અને સમર્પણ આપે છે. ગુરુનું માર્ગદર્શન એ વૈકલ્પિક વિકલ્પ નથી, એ જીવન માટે આવશ્યક છે. વિદ્યા, વૈરાગ્ય અને વિવેક, આ ત્રણ પણ ગુરુ દ્વારા જ મળે છે. ગુરુ પૂર્ણિમા એ દિવસે છે જ્યારે આપણે પોતાની અંદર ગુરુ તત્વને ઓળખવાનો પ્રયાસ કરીએ. તે ગુરુ ભલે જીવિત હોય કે પરમાત્મા સ્વરૂપે, તેની ઉપાસના કરવી એ આપણી આધ્યાત્મિક પરંપરાનો પાયો છે. ગુરુ પૂર્ણિમા એ ગુરુ પ્રત્યે ઋણાની થવાની ભાવના વ્યક્ત કરવાની ઘડી છે. આ દિવસે માણસ પોતાના જીવનનું નિરીક્ષણ કરે છે કે શું તે એ ગુરુના માર્ગે ચાલે છે? ગુરુના માર્ગદર્શનથી જ સંસ્કાર ઘડાય છે. ગુરુ પૂર્ણિમા એ સંસ્કારની નવી શરૂઆત કરવાનો સંદેશ આપે છે. ગુરુ પૂર્ણિમા એ તહેવાર નથી, એ એક તક છે આધ્યાત્મિક ઉન્નતિ માટે. ગુરુનું જીવનમાં આગમન થવું એ પણ ભાગ્યનો વિષય છે. જે જીવનમાં સાચા ગુરુના આશીર્વાદ હોય તે જીવન એકદમ લક્ષ્યમય અને શાંતિમય બને છે. આજે આપ પણ વિચાર કરો, શું તમારું જીવન ગુરુના માર્ગદર્શનથી સજ્જ છે? શું તમે તમારા જીવના ઊંડાણમાં જેવી આત્મશક્તિ શોધી છે?
જો નહીં તો ગુરુ પૂર્ણિમાનો દિવસ એ જાગૃતિ માટે શ્રેષ્ઠ સમય છે. તો ગુરુ પૂર્ણિમાના દિવસે આપણે એકલવ્યની ગુરુ ભક્તિની કથા સાંભળીશું. દ્રોણાચાર્યે કૌરવો તથા પાંડવોને ધનુર્વિદ્યા અને અનેક પ્રકારની શસ્ત્ર વિદ્યામાં પારંગત કરવા માંડ્યા. ત્યારે કેટલાક બીજા રાજાઓ અને રાજપુત્રો એમની પાસે અસ્ત્ર શસ્ત્ર વિદ્યા શીખવા માટે આવવા માંડ્યા. વૃષ્ણિઓ, અધકો અને કર્ણે પણ એમની પાસે આવીને વિદ્યા શીખી. અર્જુન ધનુર્વિદ્યાનું વધુમાં વધુ જ્ઞાન મેળવવા હંમેશા દ્રોણાચાર્ય પાસે જ રહેતા હતા. તે તેમનો લાડલો શિષ્ય હતો. દ્રોણાચાર્ય પોતે પણ તેનું વિશેષ ધ્યાન રાખતા. અર્જુનની ગુરુ ભક્તિ અને તેની શ્રદ્ધા અને તેની વિદ્યાથી પ્રસન્ન થઈને તેમને વચન આપ્યું કે તે એ વાતનો ખ્યાલ રાખશે કે આ ધરતી પર તેના જેવો કોઈ બાણવીર નહીં બને. નિષાદરાજ હિરણ્યધનુનો પુત્ર એકલવ્ય પણ તેમની પાસે શિક્ષા લેવા માંગતો હતો, પણ દ્રોણાચાર્યે કહ્યું કે મારી પાસે બધા રાજકુમારો જ આવે છે અને તું એક ભીલપુત્ર છે, તને શીખવાડું તો રાજકુમારો નારાજ થશે, એટલે તું મારો શિષ્ય નહીં બની શકે. પરંતુ એકલવ્ય નિરાશ ન થયો. એણે દ્રોણાચાર્યને વંદન મનોમન તેમને ગુરુ માની ત્યાંથી પ્રયાણ કર્યું. પછી જંગલમાં જઈને એમની માટીની મૂર્તિ બનાવી અને એમની આગળ ધનુર્વિદ્યા શીખવાની શરૂઆત કરી. ગુરુએ શિષ્યનો સ્વીકાર ન કર્યો તો શું થયું? શિષ્ય તો તેમને ગુરુ માની લીધા હતા ને? જેથી કરીને એની ભાવનાનો વિજય થયો અને એની સફળતાનો માર્ગ મોકળો થયો. એકવાર ગુરુની આજ્ઞાથી કૌરવો અને પાંડવો શિકાર માટે રથમાં બેસીને વનમાં જતા હતા. ત્યારે શિકાર કરવાના સાધન અને કૂતરા સાથે ફરતા કોઈ માનવને જોયો. કૂતરો જંગલના રસ્તે એકલો આગળ વધીને ધનુર્વિદ્યાના પ્રયોગ કરતા એકલવ્ય પાસે પહોંચી ગયો. જટાધારી એકલવ્યને જોઈને તે ભસવા માંડ્યો, એટલે એકલવ્ય તેને ભસતો બંધ કરવા માટે એના મુખમાં કુશળતાપૂર્વક 7 બાણ માર્યા. એ બાણથી કૂતરો મર્યો પણ નહીં કે ઘાયલ પણ ન થયો, બસ કૂતરો મૂંગો બની ગયો. એવી જ અવસ્થામાં એ પાંડવો પાસે આવીને ઊભો રહ્યો. ત્યારે પાંડવો તેને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. એમની બુદ્ધિ કે સમજ શક્તિ કાંઈ કામ ન કરી શકી. આવી કુશળ વિદ્યા તેમણે ક્યાંય જોઈ નહોતી.
કે એની કલ્પના પણ નહોતી કરી. તે આતુરતાપૂર્વક એ શૂરવીરને જોવા વનની અંદર ગયા, પણ એકલવ્યનું બાહ્ય સ્વરૂપ બદલાઈ ગયું તેથી તેને ઓળખી ન શક્યા. એકલવ્યે પોતાની ઓળખાણ આપતા જણાવ્યું કે હું હિરણ્યધનુનો પુત્ર અને દ્રોણાચાર્યનો શિષ્ય છું. તેનો પરિચય પામીને તેની પ્રશંસા કરતા કરતા તેઓ ગુરુ પાસે ગયા અને બધી વાત કરી. દ્રોણાચાર્યને ઘણું આશ્ચર્ય થયું કે મારો એક પણ શિષ્ય આટલો નિપુણ નથી, તો પછી આ કોણ છે જેને હું નથી શીખવાડ્યું છતાંય તે મારો શિષ્ય છે? જ્યારે તેમણે અર્જુનની સામે જોયું તો એના ચહેરાના ઈર્ષાના ભાવને જોઈને એના મનની વાત સમજી ગયા. તેમણે મનોમન કશું વિચાર્યું અને તે અર્જુનને લઈને એકલવ્ય પાસે આવી ગયા. એકલવ્ય તેમને ઓળખીને એમના ચરણોમાં પડીને એમનું વિધિપૂર્વક પૂજન કર્યું. તેને હાથ જોડીને પોતાના શિષ્ય તરીકે ઓળખાણ આપી. એટલે દ્રોણાચાર્યે કહ્યું કે તે મારી મરજી વગર મને ગુરુ બનાવીને વિદ્યા તો મેળવી લીધી, તો હવે ગુરુ દક્ષિણા પણ આપવી પડશે. એકલવ્યે ગુરુ દક્ષિણામાં સર્વ કાંઈ સમર્પિત કરવાની તૈયારી બતાવી. દ્રોણાચાર્ય તો અર્જુન પ્રતિ શિષ્ય પ્રેમમાં પોતાની મહાનતા પણ ભૂલી ગયા હતા અને તેમણે પોતાની મહાનતાને ન શોભે તેવી માંગણી કરી અને એકલવ્ય પાસે જમણા હાથનો અંગૂઠો માગી લીધો. જમણા હાથનો અંગૂઠો એટલે ધનુર્વિદ્યાની જીવાદોરી. એના વગર આ વિદ્યાની કલ્પના પણ ન કરી શકાય. એકલવ્ય અગર ઈચ્છા રાખતો તો એ ના પણ પાડી શકતો હતો, પણ તેને પોતાના વિદ્યાની લાજ રાખીને તરત જ પોતાના જમણા હાથનો અંગૂઠો કાપી અને આપી દીધો. સાચા શિષ્યની ઓળખાણ આપી અને પોતાની સમર્પણ ભાવના કારણે અમર બની ગયો. તો મિત્રો, તમને એકલવ્યની ગુરુ ભક્તિ કેવી લાગી તે કમેન્ટમાં અવશ્ય જણાવજો.